તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Banaskantha જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અનેક જગ્યાએ વરસાદ વરસ્યો. દાંતા તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા તો લોકોએ પણ ટહેલીને મજા માણી હતી વરસાદની. પાલનપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાતા મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. ધાનેરા, લાખણી, ભાભર અને ડીસામાં પણ વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠામાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વડગામ, થરાદ અને અમીરગઢમાં પણ વરસાદ વરસ્યો. તો Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. દાંતા તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા હતા. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં પાલનપુરમાં પણ સારો એવો વરસાદ નોંધાતા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા, જેના કારણે ત્યાંથી પસાર થઈ રહેલા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો બીજી બાજુ ધાનેરા, લાખણી, ભાભર અને ડીસામાં પણ વરસાદ વરસ્યો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, બનાસકાંઠા પર મેઘરાજા મહેરબાન થયા છે, વરસાદ વરસ્યો છે, શું વિગતો છે?
જી, ચોક્કસ છે કૃષ્ણા, જે રીતે Banaskantha જિલ્લાના અંદર ટૂંકા વિરામ બાદ ફરી એક વખત જે મેઘરાજા છે તેને ધમાકેદાર એન્ટ્રી કરી છે. આ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. વિવિધ વિસ્તારોમાં અત્યારે પણ વરસાદ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વાત કરવામાં તો જે રીતે વરસાદના આંકડા સામે આવી રહ્યા છે તેના અંદર સવારે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીના જે વરસાદના આંકડા આવ્યા છે તેમાં સૌથી વધુ જો વરસાદ પડ્યો હોય તો જે દાંતા વિસ્તારના અંદર, અરવલ્લીની ગિરિમાળા વિસ્તારના અંદર દાંતા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. સાડી આ જે ચાર ઇંચથી પણ વધુ જે વરસાદ છે તે દાંતા સહિતના જે વિસ્તારો છે, અંબાજી સહિતના વિસ્તારોના અંદર વરસાદ નોંધાયો છે. વહેલી સવાર જે યાત્રાધામ અંબાજીના માઈ ભક્તો જે દર્શન કરવામાં આવતા હતા તે લોકોને પણ ક્યાંક જે ભારે ઉકળાટ અને ગરમી હતી તેના કારણે જે ઠંડક ભર્યું વાતાવરણ તે વિસ્તારના અંદર હાલ બન્યું છે. આ જે રીતે વાત કરવામાં તો પાલનપુર સહિતના જે ડીસા સહિત ધાનેરા, વડગામ સહિત જે વિસ્તારો છે, લાખણી સહિતના જે વિસ્તારો છે તેના અંદર વરસાદ નોંધાયો છે. જે રીતે પાલનપુરના અંદર અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ડીસામાં એક ઇંચ, ધાનેરામાં દોઢ ઇંચ, દિયોદરમાં દોઢ ઇંચ સહિતના જે વિસ્તારો છે આ રીતે વરસાદના આંકડા સામે આવે છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લાના આ વરસાદના આંકડા છે તેના અંદર જે રીતે હાલ અત્યારે પણ જિલ્લાના વિવિધ વિસ્તારોના અંદર વરસાદ નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને જે રીતે પાલનપુર સહિતના જે વિસ્તારો છે તેના અંદર વાત કરવામાં તો પાલનપુરના જે નીચાણવાળા વિસ્તારો માનવામાં આવે છે ત્યાં આગળ વરસાદના કારણે પાણીનો ભરાવો છે તે સામાન્ય વરસાદમાં જ હાલ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતે બેચરપુરા સહિતના જે ધણિયાણી ચોક સહિત જે વિસ્તારો છે ત્યાં આગળ સામાન્ય વરસાદના અંદર ફરી એક વખત વરસાદી પાણી ભરાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને જે રીતે અત્યારે Banaskantha જિલ્લાના ખેડૂતો જે લણણી કરેલો પાક છે, મગફળી સહિતના પાકના અંદર ક્યાંક નુકસાનની ભીતિ જોવા મળી રહી છે, કારણ કે જે રીતે લણણી કરીને ખેડૂતો પોતાના ખેતરના અંદર પાક રાખતા હોય છે, જો કે વરસાદ પડે છે અને જે પાક છે તેના પાણીનો ભરાવ થઈ જતો હશે ને અને જેના અંદર પાકના અંદર છે ક્યાંક ફુગાવો સહિતના જે રોગો છે તેનું ઘર થઈ જતું હોય છે ને તેના કારણે ખેડૂતો છે તેના પાકના અંદર નુકસાન થતું હોય છે. જો કે જે રીતે માર્કેટમાં જતા હોય છે ત્યારે ઓછા ભાવ મળતા હોય છે, જો કે તેના કારણે જ ખેડૂતો છે આર્થિક ફટકો પલતો હોય છે તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. વરસાદી વિસ્તાર જે વરસાદ પડતો હોય છે તેના કારણે Banaskantha જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદના કારણે ખેડૂતો સહિત જે વિસ્તારો છે તેના અંદર ખેતરોના અંદર પાણી ભરાવો થતો હોય છે અને તેના કારણે વાવણી શક્ય નથી બનતી. જ્યાં સુધી વરસાદ નો પાણી જે તે ખેતરોમાં ઓસરી નથી જતા ત્યાં સુધી નવું વાવેતર પણ શક્ય નથી. આ જ કારણોસર Banaskantha જિલ્લાના ખેડૂતો જે તે હાલ વરસાદના કારણે ચિંતિત છે. જો કે જે રીતે Banaskantha જિલ્લામાં વરસાદ નોંધાયો છે તેના કારણે ક્યાંક શહેરીજનો ભારે ઉકળાટથી હાલ હાશકારો અનુભવી રહ્યા છે, કારણ કે જે રીતે ભારે બફારો અને જે બેવડી ઋતુનો અનુભવ વિસ્તારના જે લોકો છે તે કરી રહ્યા હતા, ત્યારે હાલ જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે લોકો પણ ક્યાંક ગરમીથી રાહત અનુભવી રહ્યા છે. તો બીજી તરફ જે વિસ્તારના ખેડૂતો છે તે લોકોમાં પણ ક્યાંક ચિંતાનું મોજું ફર્યું છે, કારણ કે જે રીતે પાકનું વાવેતર થતું હોય ને તે બાદ જે રીતે પાણીનો ભરાવો પાકોના અંદર થઈ જતો હોય, ખેતરો પાણીથી તરબોળ જોવા મળતા હોય છે અને આ જ કારણોસર
ધ્રુવ, કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ છે?
હા જી, ચોક્કસથી જણાવી દઉં, ખાસ કરીને જે રીતે વહીવટી તંત્ર પણ જે રીતે વરસાદ પડી રહ્યો છે તેના આંકડા પર સતત નજર રાખી રહ્યું છે, કારણ કે જે રીતે જો વધુ વરસાદ પડે તો વિસ્તારોને ક્યાંક પ્રાથમિક શાળાના અંદર પણ રજા આપવામાં આવતી હોય છે, કારણ કે જે રીતે થોડા દિવસો પહેલા વરસાદ પડ્યો હતો જેના અંદર પ્રાથમિક શાળામાં રજા જાહેર કરી હતી, કારણ કે જે વરસાદના આંકડા હતા તે મોટા હતા અને આ જ કારણોસર વહીવટી તંત્ર દ્વારા તકેદારી રાખી અને જે રીતે વરસાદ સામે જે રીતે બાળકોને કોઈ પણ પ્રકારની જે તકલીફ છે ન ન પડે તે માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું હતું. જે રીતે પ્રાથમિક શાળાઓ તેના અંદર રજા જાહેર કરી હતી. જોકે હાલ જે રીતે વરસાદ હજુ પણ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલુ છે, જો વહીવટી તંત્રને લાગશે તો ક્યાંક પ્રાથમિક શાળાઓમાં પણ રજા જાહેર કરી શકે છે. જોકે હાલ જે રીતે વરસાદ છે તે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પડી રહ્યો છે. જી કૃષ્ણ.
જી જી, આભાર માહિતી આપવા માટે.